અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે માઇક્રો સ્મોલ એન્ટરપ્રાઇઝ ફેસિલિટેશન કાઉન્સિલની છઠ્ઠી બેઠક યોજાઈ. અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે માઇક્રો સ્મોલ એન્ટરપ્રાઇઝ ફેસિલિટેશન કાઉન્સિલની છઠ્ઠી બેઠક યોજાઈ. કાઉન્સિલના ચેરપર્સન અને અધિક નિવાસી કલેક્ટર એસ.કે. પટેલની અધ્યક્ષતામાં અમદાવાદ રિજનલ એમએસઈએફસીની બેઠક યોજાઈ, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી.
માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝીસ ડેવલપમેન્ટ એક્ટ 2006માં આવ્યો. એના અંતર્ગત એક બહુ જ ઇમ્પોર્ટન્ટ જોગવાઈ દાખલ કરવામાં આવી હતી. એમાં જે માઇક્રો સ્મોલ એકમો છે, એવા તમામ એકમો જે એના બાયર્સ હોય, એટલે કે એના ખરીદદાર જે હોય, એ આ એકમો પાસેથી પ્રોડક્શન આઇટમ્સ ખરીદીને અને પછી જ્યારે એના ચૂકવણા કરવાના થાય, પૈસા આપવાના થાય, ત્યારે એમાં જો વિલંબ કરે તો 45 દિવસની એક મર્યાદા નિશ્ચિત કરી છે. અને 45 દિવસની મર્યાદામાં જે બાયર્સ આવા માઇક્રો અને સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ જે હોય એમના પેમેન્ટ ન કરે તો પહેલાં એમને સિવિલ કોર્ટમાં આના માટે જવું પડતું, પરંતુ આ પ્રોવિઝનને કારણે એમએસએમઈ કમિશનરની જે કચેરીઓ દરેક જિલ્લાઓમાં, દરેક રાજ્યોમાં કાર્યરત છે, એ આ એક્ટના અંતર્ગત આ જોગવાઈથી, એમએસએમઈ ડેવલપમેન્ટ એક્ટની આ જોગવાઈથી એમએસઈએફસી નામની કાઉન્સિલની રચના કરવામાં આવી, એટલે કે micro small enterprises facilitation council. આ કાઉન્સિલમાં એમએસએમઈ કમિશનર ચેરમેન હોય છે અને અન્ય રાજ્યોમાં અલગ અલગ રિજનલ કાઉન્સિલો પણ કરવામાં આવી. એવી રીતે ગુજરાતમાં પણ છેલ્લા એક વર્ષથી એમએસઈએફસી રિજનલ કાઉન્સિલ્સ કાર્યરત થઈ. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત અને ભાવનગર આ પાંચ જિલ્લાઓમાં એમએસએફસી કાઉન્સિલ, રિજનલ કાઉન્સિલ અસ્તિત્વમાં આવી અને એવી રીતે આજે અમદાવાદની રિજનલ કાઉન્સિલ જે છે એમાં આપણે હિયરિંગ્સ ચાલુ કર્યા છે. આજે એની છઠ્ઠી હિયરિંગ બેઠક છે. એમાં દરેક જિલ્લામાં જે જે રિજનલ કાઉન્સિલ છે, દરેક રિજનલ કાઉન્સિલમાં અધ્યક્ષ તરીકે રેસિડન્ટ એડિશનલ કલેક્ટર એટલે કે આરએસી એના અધ્યક્ષ સ્થાને હોય છે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જોઈન્ટ કમિશનર અથવા ડેપ્યુટી કમિશનર એટલે કે જનરલ મેનેજર ડીઆઈસી એ એના મેમ્બર સેક્રેટરી છે. આ હિયરિંગની અંદર અન્ય મેમ્બર્સમાં, કાઉન્સિલના અન્ય મેમ્બર્સમાં લીડ બેંક મેનેજર અને જે તે જિલ્લાના અથવા તો જે તે ક્ષેત્રના જે ઔદ્યોગિક એસોસિએશન હોય એના પ્રતિનિધિ પણ આમાં એક મેમ્બર તરીકે હોય છે. સાથે સાથે લીગલ એક્સપર્ટ તરીકે જે તે જિલ્લાના જે સરકારી વકીલશ્રી એ પણ આમાં મેમ્બર તરીકે હોય છે કમિટીમાં. અને આ કમિટીને ક્વાસી જ્યુડિશિયલ એટલે કે અર્ધન્યાયી સત્તા આપવામાં આવી છે. એટલે સિવિલ કોર્ટમાં જતા પહેલાં આ અર્ધન્યાયી સત્તાનો ઉપયોગ કરીને આ કાઉન્સિલ આના જે કેસીસ છે એ કન્સિલેશન અને આર્બિટ્રેશન એક્ટ તહેત જે પ્રોસિજર છે એ પ્રોસિજર કરીને આવા કેસોનું નિકાલ કરે છે. આવા કેસોમાં આર્બિટ્રેશનની પ્રોસેસ પછી જે નિકાલ ન થાય તેવા કેસો અગર જ્યારે સામેના પક્ષકાર હાઈકોર્ટમાં જવા માગતા હોય આવા હુકમ પછી, તો હાઈકોર્ટમાં પણ એને 75% of the due amount, એટલે કે જે બાકી રકમ છે એના 75% રકમ હાઈકોર્ટમાં જમા કરાવીને પછી જ એનો કેસ એડમિટ થાય છે. એટલે કે આ ખૂબ જ મોટી ઇનેબલિંગ પ્રોવિઝન આ કાયદાની અંતર્ગત આપવામાં આવી છે. તો આવી રીતે અમદાવાદ જે કાઉન્સિલ છે એની અંદર કુલ 9 જિલ્લાઓ, એટલે કે અમદાવાદ, ખેડા, સુરેન્દ્રનગર, ગાંધીનગર, પાટણ, મહેસાણા, અરવલ્લી વગેરે કરીને 9 જિલ્લાઓનો સમાવેશ આમાં થયો છે. એટલે 9 જિલ્લાના 50 લાખથી ઓછા જેના પ્રિન્સિપલ અમાઉન્ટ બાકી હોય એવા તમામ પક્ષકારો આ સમાધાન પોર્ટલ પર અરજી કરીને આ કાઉન્સિલમાં ભાગ લઈ શકે છે અને એમની સુનાવણી આપણે કરવામાં આવે છે. આ સુનાવણી હાલમાં આપણે દર અઠવાડિયે એક વખત હાથ ધરીએ છીએ અને એમાં 20થી 25 પક્ષકારોને આપણે સામેલ કરીએ છીએ. અને અત્યાર સુધી 369 દાવાઓનું છેલ્લી 5 બેઠકોમાં નિરાકરણ આવ્યું છે અને અંદાજિત રૂપિયા 20 કરોડ 58 લાખ અને 36 હજારના અમાઉન્ટના ચૂકવણાઓનું સમાધાન આપણે આ council through, Ahmedabad regional council through આપણે કર્યું છે.
અમારા સભ્ય સચિવ, જનરલ મેનેજર અને સંયુક્ત ઉદ્યોગ કમિશનર બારડ સાહેબે માહિતી આપી હશે. છેલ્લા બે એક મહિનાથી એમએસએમઈ એટલે micro, small and medium industries, એને ક્યાંય પણ બે પાર્ટીઓ વચ્ચે કોઈ પણ પૈસાનો કોઈ પણ નાનો મોટો વિવાદ હોય અને એ વિવાદ જો ઉકેલાય નહીં તો આ બધી ઇન્ડસ્ટ્રી જેવી નાની છે કે જો એનો એમિકેબલી સોલ્યુશન ના આવે ને જો કોર્ટમાં જાય તો વર્ષોના વર્ષ કદાચ જતા રહે. તો એ દરમિયાન આ નાની ઇન્ડસ્ટ્રીઝ છે, micro, small and medium industry, એ કદાચ ઘણી વખત સર્વાઈવ પણ ના થઈ શકે અને એ ડેડ થઈ જાય. મૂળતઃ આનો હેતુ એ છે સરકારનો કે જે આ એમએસએમઈ છે, micro, small and medium industries, એને એક સપોર્ટ કરવાનો. બંને પક્ષકારો કોર્ટમાં જાય અને ત્યાં વારંવાર મુદતો પડે, લાંબી મુદત થાય, વળી પાછું એમાં અપીલ થાય, વળી અપીલ થાય, તો એ ઘણી વખત એવું બને કે કોઈ એક જ વિવાદ છે બે પાર્ટી વચ્ચેનો, એ લાંબા સમય સુધી અનસોલ્વ રહે, એ લોકોના સમય શક્તિને નાણાં પણ ખર્ચાય. એટલે એક આ પાંચ ઝોનલ કાઉન્સિલ બનાવવામાં આવી છે. આપણા અમદાવાદ જિલ્લામાં આવી કાઉન્સિલ બની છે 2-1 મહિનાથી ને એમાં 8 જિલ્લાનો સમાવેશ થાય છે. આમાં બીજું એક વધારે સારું એ છે, જે બંને પાર્ટીઓ છે એ લોકોને પણ અહીંયા ફિઝિકલ હાજરી આવશ્યક અથવા તો કમ્પલસરી નથી. એ લોકો ઓનલાઈન એ જ્યાં પણ હોય આખા ગુજરાતમાં, મુંબઈથી પણ અમારી સાથે જોડાય છે, મધ્યપ્રદેશમાંથી પણ જોડાય છે, આપણા ગુજરાતના કોઈ પણ ટાઉનમાંથી પણ જોડાય છે. બંને પાર્ટીઓ જોડાય છે. જેમને પૈસા લેવાના છે એમને કયા સર્વિસીસના કયા પૈસા લેવાના છે વિથ ડોક્યુમેન્ટરી પ્રૂફ આપણને રજૂઆત કરે છે. એ બાબતે સામા પક્ષ જેને પૈસા આપવાના છે, એમણે સર્વિસીસ લીધી હોય કે કોઈ ગુડ્સ લીધું હોય તો એમના શું રજૂઆત છે, બંને કરી અને બંને વચ્ચે એક સુખદ સમાધાન રૂપે કંઈક સોલ્યુશન આવે તો પેલો પ્રયત્ન એ હોય છે. આપણે છેલ્લા 2-1 મહિનામાં 369 કેસીસને આ રીતે ઓનલાઈન સાંભળેલા છે અને 20 કરોડથી વધારે પૈસાનું આપણે સુખદ સમાધાન પણ કરેલું છે. તો આ સરકારની જે નીતિ છે અને સરકારનો જે હેતુ છે માઇક્રો, મીડિયમ અને સ્મોલ ઇન્ડસ્ટ્રીઝને એક સપોર્ટ કરવાનું, તો એના માટે ખરેખર ખૂબ સારું પગલું છે. અને ખાસ કરીને અમદાવાદ જિલ્લામાં, અમદાવાદ કાઉન્સિલમાં જે 8 જિલ્લા જોડાયેલા છે એમાં ખૂબ સારું રિઝલ્ટ અમને મળ્યું છે.